હું આવી ગયો અજમો કાઢવા. અજમો કાઢતા કાઢતા હલરનું આંતીડું તૂટી ગયું. પછી બે જણાને ચડાવી દીધા મેં ઉપર. મેં તો આંતીડું હાજુ કરો, પછી હલર ચાલુ કરો. પછી મગો ભાઈ પગેથી દબાવવા માંડ્યા, પણ હલરમાં કારી લાગે એમ નથી. પગેથી દબાઈ દબાઈ કરે ને એક ભાઈ તો સડી ગયો ઉપર પાછા. આના ગેમના કિંગ. પછી હું એ ગયો હલરના આંતીડા જોવા અને મગો ભાઈ મથતા હતા અને આ ભાઈ ફોન ઘોંકાવતા હતા. બધાને અમારે આરામ મળી ગયો. અને મગો ભાઈ મથતા મથતા મને બોલવા માંડ્યા કે વિડીયો મારો બનાય. પણ હલરના આંતીના હમી કરીને હલર કરી ચાલો. બે માણસો હતા પણ ગાભા કાઢી નાખતા હતા, બહુ મથતા હતા. મથતા મથતા હલર થઈ ગયું પાછું બંધ. અને એક ભાઈ કહેતા હેડ હેડ થાકી ગયા છો, બે પાછામાં થાકી ગયા. અને આ ભાઈ આ બાજુ ગયા અને એક ભાઈ આયા વિડીયો સામે. લાઈક કરજો, શેર કરજો એમ.